એક ભાઈ દવાખાને ગયો. જેવો દવાખાને ગયો ને ડૉક્ટરે આમ હાથમાં હાથ લીધો ને ખાલી પૂછ્યું, શું થાય છે ભાઈ? એ શું થાય છે એવું કીધું ને ત્યાં તો માણા ગળગળો થઈ ગયો. આમાં શિવરંજની ધીમે ધીમે વગાડો, મિત્ર દુર્યોધન. એટલી બધી ને થોડીક ઊંચી લે હજી એમ. હા હા સાહેબ,
સાહેબ 40 40 વર્ષના માણા વીએ ગયા ને 40 વર્ષમાં તમે એક મરદ માણા નીકળ્યા કે તમે મને પૂછ્યું હું થાય હું થાય, કોઈ મળ્યું નહીં સાહેબ મને.
શું થાય છે?
એ જ તો કહું છું સાહેબ, હું થાય સાહેબ. સવારે 8 વાગે જાગીને ટિફિનનું ડબલું લઈને કામે વિયો જાઉં છું સાહેબ.
સાહેબ કે જાવું એટલું બધું ધીમું ધીમું, એટલું બધું ઊંચું હું કામ લઈ જાય પણ ભાઈ? હા બસ એમ
સાહેબ 8 વાગે ટિફિનનું ડબલું લઈ કામે વિયો જાઉં.
ડૉક્ટર સાહેબ કે જવું પડે ભાઈ, પુરુષ છીએ, જવું પડે.
અરે સાહેબ જવાબદારીથી નથી ભાંગતો, પણ હું તો એમ કહું ગુજરાતના પુરુષોએ સાહેબ હું પાપ કર્યા, હું પાપ કર્યા. એક જણો રળે અને 8 મોઢા નકરું ખાવ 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 ખાવ, બધા કામે સોટી દે, શું વાંધો છે સાહેબ?
થાય ભાઈ, થાય બધું.
અરે એનોય મને વાંધો નથી સાહેબ. સાંજે મીઠો ઝઘડો થયો હોય એ ઝઘડાનું આખું સ્વરૂપ ટિફિનમાં દેખાય. 3 ખાનાનું ટિફિનનું ડબલું, ઉપલા ખાનામાં રોટલી, જે દેશને યાદ કરે એ પ્રમાણની રોટલી સાહેબ, જે દેશને યાદ કરે. નીચેના ખાનામાં વટેણા બટેટાનું શાક, બટેટું વટાણાને ધક્કો મારે, વટાણું બટેટાને ધક્કો મારે, અને જે બમ્પ આવે અને તડિંગ તડિંગ થાય સાહેબ, વટાણું ડબરામાં ભટકાય. અરે એની ક્યાં વાત કરો સાહેબ, મારી બાએ બનાવેલું ગુંદાનું અથાણું મોતના કૂવામાં જેણે મોટરસાયકલ ફરે, ઘડીક આયા ઘડીક આયા, મારી જેમ આઈ છે ભટકાતું ભટકાતું માંડ કારખાને પૂગે સાહેબ, માંડ કારખાને પૂગે.
તો થાય છે હું કે
એ જ તો કહું છું સાહેબ, આ તો હવારનું કીધું, બપોર પછીનું બાકી છે. એ બપોરે ટિફિન ખાઈને હાંજ પડે ને ધીમે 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 એમ કહેવાય, ચાલુ રાખીને ભાઈ, કે ધીમે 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 એમ કહેવાય કે ટિફિનનું ડબલું ખાઈને ઘર બાર બમ્ફ વટી વટીને ટ્રાફિક વીંધીને ગામને ગોળિયું પાતું પાતું સાહેબ ઘરે પોગું ને દરવાજો ખખડાવું અને દરવાજો ખુલે. જેવો દરવાજો ખુલે ને ચપ્પલ કાઢીને પગના એમ કહેવાય કે એક પગ હું ઉમરામાં મૂકું ને ખબર નહીં સાહેબ કઈ ઉર્જા કામ કરે છે, કઈ ઉર્જા કામ કરે છે સાહેબ, કઈ ઉર્જા,
કે કઈ ઉર્જા કામ કરે
એ જ તો કહું છું, સાંભળો ને સાહેબ. એ ઉમરામાં પગ મૂકતાની સાથે ખબર નહીં સાહેબ મારા બે કાનમાં ધાક પડી જાય છે સાહેબ, મારા બે કાનમાં ધાક પડે. મને મારી ઘરવાળીનું સંભળાતું નથી સાહેબ, મને મારી ઘરવાળી નથી. કૂતરા રોતા હોય એવા તો છોકરા રોવે સાહેબ, અડકાયા કૂતરા તે એ પરદા રોવે. મને મારા ઘરનું સંભળાતું નથી, મને મારા ઘરનું સંભળાતું નથી સાહેબ.
એટલું કીધું ને તે તો ડોક્ટર સાહેબ ગળગળા થઈ ગયા.
એ ભલા માણા, એ ગાંડા, રોવાય નહીં ગાંડા, રોવાય નહીં. સિંહ જેવો છે તું, ઢળી પડ્યો ગાંડા, રોવાય નહીં. આ તને તારી ઘરવાળીનું નથી સંભળાતું ને એ રોગ નથી ગાંડા, એ વરદાન કહેવાય, વરદાન. આની દવા ન હોય, આને ભોગવવાનું હોય બાપ, આને ભોગવવા લેવાય, આને ભોગવી લેવાય. પણ મને ગમ્યું, મને ગમ્યું, તું મારી પાસે આવ્યો, મને ગમ્યું, ગમ્યું, મને ખ્યાલ છે વાલા, ગમ્યું, મને ગમ્યું, તું મારી પાસે આવ્યો, મને બહુ ગમ્યું. પણ હું કોની પાસે જાઉં, મારે ક્યાં જાવું, કોને કેવું, આમાં કોને કહું?